નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દિન ઉજવણીના ભાગરૂપે હરણી ભીડભંજન હનુમાન મંદિરથી પોથી યાત્રાનો આરંભ કરવામાં આવ્યો છે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દિન ઉજવણીના ભાગરૂપે વડોદરામાં પણ ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વડોદરાના પ્રખ્યાત હરણી ખાતે આવેલ ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે આજરોજ પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો દ્વારા કરવામાં આવેલા કરોડો રામ નામના જાપનું વિધિવત પૂજન કરવામાં આવ્યું છે. તેમજ આવનારા છ દિવસમાં અખંડ રામ નામના જાપ કરવામાં આવશે. ત્યારબાદ હનુમાનજીના મસ્તક પર ધરાવવામાં આવશે. આ મહામંત્રની આરતી અને પૂજાપાઠ બાવીસ તારીખના રોજ કરવામાં આવશે. શુદ્ધિકરણ કર્યા બાદ પૂજા માટે યોગ્ય બની રહે તે માટે પોથી યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે હરણી ભીડભંજન મોટનાથ મંદિરના મહંત તેમજ શહેરવાડીના ધારાસભ્ય મનીષાબેન વકીલ દ્વારા વડોદરાવાસીઓને હરણી ભીડભંજન હનુમાન ખાતે થનાર વિવિધ કાર્યક્રમોમાં આવા અનુરોધ પણ કરવામાં આવ્યો છે.
ભક્તો દ્વારા કરોડો રામના મહામંત્રના જપ થયા છે. એનું આજે વિધિવત પૂજન થઈ, એની સાથે છ દિવસ સુધી અખંડ રામ નામ મંત્રનો જાપ થશે. ત્યારબાદ બાવીસ તારીખે હનુમાનજી પ્રભુના મસ્તક ઉપર ધરાવવામાં આવશે અને આ મહામંત્રની આરતી અને પૂજન પાઠ બાવીસ તારીખે વિસર્જન થશે.
પોથી યાત્રાનું મહત્વ શું હોય છે?
હા, પોથી જે પણ ગ્રંથ છે એની અંદર લખતી વખતે કે કરતી વખતે જે પણ દોષો થયેલા હોય, અસ્પષ્ટ હોય કે આપણે શુદ્ધિકરણ ના કર્યું હોય, તો એનું શુદ્ધિકરણ થઈ અને પૂજાને યોગ્ય બનાવવા માટે આ પૂજનીય પોથી બની રહી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.